વાળું તમને કામ કરીને આપી છે.
રાઈટ,
અને એના માટેના જે લેટેસ્ટ મશીનો જે જરૂર છે તે મોરબીમાં આપણી પાસે ફર્સ્ટ ટાઈમ આપણી પાસે મોરબીમાં અવેલેબલ છે. જે latest ટેકનોલોજીના જે મશીનો છે, જે સ્પેશિયલી સ્ક્રીન રિપેરિંગ માટે વપરાય છે, એ બધા મશીનો આપણી પાસે અવેલેબલ છે નવી નાખ્યા વગર, બરાબર.
okay, હમ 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 ઓકે, વગર વગર ઓકે
તો એના માટેનું મશીન જે છે એ મોરબીમાં ફર્સ્ટ ટાઈમ આપણી પાસે આવ્યું છે, બરાબર.
ઓકે
તો ડિસ્પ્લેના રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય, એ ટુ ઝેડ કોઈ પણ કંપનીનો મોબાઈલ હોય, ડિસ્પ્લેનું હંડ્રેડ પર્સન્ટ સોલ્યુશન અમારી પાસે છે.
હમ તો દોસ્તો, હવે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર, તમારા મોબાઈલનું સમાધાન આપે એ સમાધાન તમારું ફાઇનલ સમાધાન અહીંયા રહેશે. તમારે ડિસ્પ્લે આખી બદલાવવાની કોઈ જરૂર રહેતી નથી દોસ્તોને. આપણા માટે ગૌરવની વાત કહેવાય કે મોરબી શહેરની અંદર ફર્સ્ટ ટાઈમ સૌથી પહેલું મશીન આજે છે એ બાલાજી મોબાઈલ આપણા માટે અહીંયા લાવ્યું છે. આજે ટૂંકા ખર્ચાની અંદર આપણે આપણો મોબાઈલ છે એ રિપેર કરાવી શકીએ એમ છીએ દોસ્તો. તો બીજું મારે એ પૂછવાનું થાય, અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. Morbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, આજ દિવસ સુધી આપે ઘણા બધા વિડીયો જોયા હશે Morbi Star યુટ્યુબ ચેનલ ઉપર. એમાં અમે મોબાઈલની શોપના વિડીયો પણ આપના માટે લાવ્યા છીએ. પણ આજનો જે આખો વિડીયો આપણો છે એ યુનિક બનવા જઈ રહ્યો છે.
એનું કારણ છે કે મોબાઈલ તો તમે લઈ લીધો, બરોબર છે, મોબાઈલ તમે વાપરો છો, મોબાઈલ વાપર્યા પછી સમયાંતરે એમાં અમુક ખામીઓ આવતી હોય છે. જેમ કે મોબાઈલની આપણી ડિસ્પ્લે, તો ડિસ્પ્લેના ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. તો ઘણા લોકોને ખબર જ નથી હજી કે મોરબીમાં એક એવી દુકાન આવેલી છે કે જે દુકાન ઉપર ડિસ્પ્લેને લગતા તમામ પ્રશ્ન તમારા સોલ્વ થઈ જાય એમ છે. તમારે આખી ડિસ્પ્લે બદલાવાની કોઈ જરૂર રહેતી નથી. જે જૂની ડિસ્પ્લે છે તે જૂની ડિસ્પ્લેને જ રિપેરિંગ કરી તમારો મોબાઈલ તમને પાછો પરત આપે છે. તો આજે અમે એવી શોપની વિઝિટ આપના માટે લઈને આવ્યા છીએ. હું અત્યારે જે જગ્યાએ ઉપર ઊભો છું, એકચ્યુઅલી આને આમ તો નવા ડેરા રોડ કહેવામાં આવે છે. બાજુમાં શુભ હોસ્પિટલની બાજુમાં એક્ઝેક્ટ અહીંયા આપ જોઈ શકો છો કે ગણેશ મોબાઈલની શોપ આવેલી છે. આ બાજુ છે અહીંયા જૂના બસ સ્ટેન્ડની અંદર જવાનો રસ્તો છે, એટલે આપણે બસ સ્ટેન્ડની પાછળની સાઈડમાં અત્યારે ઊભા છીએ. આ બાજુ છે અયોધ્યાપુરી રોડનો કોર્નર લાગે છે. આ બાજુ છે આપણે અહીંયાથી જૂના બસ સ્ટેન્ડની અંદર જઈ શકીએ છીએ. એટલે શુભ હોસ્પિટલની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલી છે. માંડવરાયજી પાન છે, ત્યાંથી ચોથી દુકાન આપણે અહીંયા બાલાજી મોબાઈલ છે એ આવેલી છે. આવો આપણે શોપની અંદર જઈએ, ત્યાં મોબાઈલને રિલેટેડ રિપેરિંગના જે પ્રશ્ન છે એનું તમારા બધા માટે શું સમાધાન છે. સામાન્ય ફોનથી લઈ અને આઈ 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 આઈફોન સુધીના જે મોબાઈલ છે તેનું રિપેરિંગ કામ અહીંયા કરી આપવામાં આવે છે દોસ્તો. તો તમારા માટે એક આ સારામાં સારી માહિતી આજે અમે વિડીયોના માધ્યમથી લાવી છીએ, બ્લોગના માધ્યમથી લાવી છીએ. તો તમે અમને સપોર્ટ આપો. અમારી ચેનલ Morrbi Star ઉપર નવા હો અને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો, બને તેટલો જાજો ને જાજો શેર કરો. તો આવો આપણે બાલાજી મોબાઈલની વિઝિટ કરીએ અને અહીંયાની દુકાનની જે વિશેષતા છે કે જે આખા મોરબીમાં તમને ક્યાંય જોવા નહીં મળે. Morrbi Star તમને આજે એવી શોપથી પરિચિત કરે છે કે આખા મોરબીમાં તમને આવી શોપ ક્યાંય બીજી છે નહીં અને જોવા પણ મળશે નહીં. આજ દિવસ સુધી તમને કોઈ યુટ્યુબરે આ શોપ બતાવી પણ નહીં હોય દોસ્તો. આવો આપણે જઈએ. તો દોસ્તો, અત્યારે આપણે બાલાજી મોબાઈલની અંદર આવી ગયા છીએ અને અહીંયાના જે ઓનર છે મિલનભાઈ, એમની સાથે આપણે વાતચીત કરીએ. અને મેં તમને બારે જેમ કીધું કે મોબાઈલ તો આપણે ખરીદી કરી લઈ છીએ, પણ મોબાઈલ ખરીદી કર્યા પછી ઘણા બધા એવા પ્રશ્ન આવતા હોય છે કે જે પ્રશ્નના સમાધાન આપણે ઘણી જગ્યાએ મળતા નથી. જ્યાં આપણે પાંચ રૂપિયાથી પતે એમ હોય છે ત્યાં આપણે પાંચસો રૂપિયા પણ ખર્ચવા પડતા હોય છે. તો આજે હું તમને એવી જગ્યાની મુલાકાત કરવા માટે લઈ આવ્યો છું અને એવી શોપ ઉપર અત્યારે આપણે ઊભા છીએ કે ત્યાં તમારા જે મોબાઈલને સારામાં સારી રીતે રિપેરિંગ કરી આપવામાં આવે છે અને ખાસ તો જે ડિસ્પ્લેને લગતા પ્રશ્ન છે એ આપણા બધા પ્રશ્નનો જવાબ અહીંયા આપણે બાલાજી મોબાઈલમાં મળવાનો છે. તો અત્યારે મારી સાથે મિલનભાઈ જોડાના છે. મિલનભાઈ, મોરબી સ્ટારમાં તમારું સ્વાગત છે. આપણે મોરબીવાસીઓને મોબાઈલ રિલેટેડ જે પ્રશ્ન છે એનાથી આજે પરિચિત કરવા છે, કારણ કે આપણી શોપ છે બાલાજી મોબાઈલ એ ખાસ એના માટે પ્રખ્યાત છે આપણી. તો મને તમે એ જણાવો કે મોબાઈલને લગતા તમે કેવા કેવા કામ કરો છો?
પહેલાં તો હાતિમભાઈ, સ્વાગત છે તમારું અમારી બાલાજી મોબાઈલમાં.
Thank you, thank you.
હવે મોરબી મોબાઈલની અંદર સૌથી મોટો પ્રશ્ન માણસનો ડિસ્પ્લેનો હોય છે.
રાઈટ
તો ડિસ્પ્લેની અંદર કેવું હોય છે, ઘણી એવી કન્ડિશન હોય છે કે તમારી જૂની ડિસ્પ્લે રિપેર થઈ જાય, બરાબર?
right
તો ઘણી વખત ઉપરનો માત્ર ગ્લાસ તૂટેલો હોય અને ડિસ્પ્લે તમારી સો ટકા વર્કિંગ હોય તો તમારે એમાં ડિસ્પ્લે બદલવાની જરૂર નથી.
હમ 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 હમ
ઉપર ગ્લાસ ગમે એટલો તૂટેલો હોય, ડિસ્પ્લે કામ કરતી હોય તો અમે તમારી જૂની ડિસ્પ્લે જ રિપેર કરી આપી. એનો માત્ર ગ્લાસ ચેન્જ થઈ જાય અને તમારી ડિસ્પ્લે તો ઓરિજિનલ જ રહેશે, બરાબર?
બરાબર છે. હમ હમ ઓકે,
અને સો ટકા ફિનિશિંગ વાળું તમને કામ કરીને આપી છે.
રાઈટ,
અને એના માટેના જે લેટેસ્ટ મશીનો જે જરૂર છે તે મોરબીમાં આપણી પાસે ફર્સ્ટ ટાઈમ આપણી પાસે મોરબીમાં અવેલેબલ છે. જે લેટેસ્ટ ટેકનોલોજીના જે મશીનો છે, જે સ્પેશિયલી સ્ક્રીન રિપેરિંગ માટે વપરાય છે, એ બધા મશીનો આપણી પાસે અવેલેબલ છે, બરાબર?
ઓકે. હમ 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 ઓકે.
અને ઘણી કન્ડિશન ડિસ્પ્લેમાં એવું હોય છે કે વોટર ડેમેજ થઈ હોય ડિસ્પ્લે તો ઘણીવાર ગ્રીન કલર આવી જાય ડિસ્પ્લેમાં, કે પછી ટચ કામ ન કરતું હોય, ડિસ્પ્લે તૂટેલી ન હોય છતાંય ડિસ્પ્લેમાં ઘણી વખત બ્લેન્ક થઈ જાય ડિસ્પ્લે.
હમ હમ બરોબર છે. હમ હમ હમ
તો આ કન્ડિશનમાં ડિસ્પ્લેનો જે બેલ્ટ હોય છે અંદરનો, એની અંદર પાણી જવાથી ડિસ્પ્લે બંધ થઈ જતી હોય છે અથવા આવા પ્રોબ્લેમ કરતી હોય છે.
ઓકે ઓકે
તો એના માટે એ બેલ્ટ ચેન્જ કરીને તમારી ઓરિજિનલ ડિસ્પ્લે અમે રિપેર કરી આપી, નવી નાખ્યા વગર, બરાબર?
ઓકે. વગર વગર ઓકે
તો એના માટેનું મશીન જે છે એ મોરબીમાં ફર્સ્ટ ટાઈમ આપણી પાસે આવ્યું છે, બરાબર?
ઓકે.
તો ડિસ્પ્લેના રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય, એ ટુ ઝેડ કોઈ પણ કંપનીનો મોબાઈલ હોય, ડિસ્પ્લેનું હંડ્રેડ પર્સન્ટ સોલ્યુશન અમારી પાસે છે.
હમ તો દોસ્તો, હવે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો તમારી ડિસ્પ્લેનો માત્ર ઉપરનો ગ્લાસ તૂટી ગયો છે તો આખી ડિસ્પ્લે બદલાવવાની તમારે કોઈ જરૂર નથી. તમે કોઈ પણ જગ્યાએ જવા પહેલાં એક વખત અહીંયા બાલાજી મોબાઈલમાં આવી જાઓ, તમારો મોબાઈલ મિલનભાઈના હાથમાં આપી દો અને બાકીનું બધું મિલનભાઈ ઉપર છોડી દો. તમને એ જે પ્રમાણે સૂચના આપે, તમને જે પ્રમાણે એ તમારા મોબાઈલનું સમાધાન આપે, એ સમાધાન તમારું ફાઇનલ સમાધાન અહીંયા રહેશે. તમારે ડિસ્પ્લે આખી બદલાવવાની કોઈ જરૂર રહેતી નથી દોસ્તોને. આપણા માટે ગૌરવની વાત કહેવાય કે મોરબી શહેરની અંદર ફર્સ્ટ ટાઈમ સૌથી પહેલું મશીન આજે છે એ બાલાજી મોબાઈલ આપણા માટે અહીંયા લાવ્યું છે. આજે ટૂંકા ખર્ચાની અંદર આપણે આપણો મોબાઈલ છે એ રિપેર કરાવી શકીએ એમ છીએ દોસ્તો. તો બીજું મારે એ પૂછવાનું થાય તમને, આ તો ડિસ્પ્લેનું કામ તો તમે કરો છો, એ સિવાય બીજું મોબાઈલ રિપેરિંગનું કાંઈ વર્ક?
હા, મોબાઈલ રિપેરિંગમાં બીજું નાના મોટા બીજા પ્રોબ્લેમો હોય, જેવા કે સ્પીકર છે કે ચાર્જિંગ છે કે બેટરી છે કે નાના મોટા પ્રોબ્લેમો બધા અમે સોલ્યુશન કરીએ છીએ.
હમ હમ
પણ અમારી મેઇન સ્પેશિયાલિટી જે છે એ અમારી સ્ક્રીનની છે, બરાબર?
બરોબર છે. ઓકે ઓકે.
અને બીજું આઈફોન જે હોય છે એમાં પાછળ ગ્લાસ આવે છે, એ આઈફોનનો પાછળનો ગ્લાસ જો તૂટી ગયો હોય તો માર્કેટમાં કેવું હોય છે, ઘણી વખત હીટ મારીને કે મોબાઈલને પૂરેપૂરો ખોલીને માણસો ચેન્જ કરતા હોય પાછળનો ગ્લાસ.
હા હા. હમ હમ કરતા હોય છે. હા
પણ અમે એના માટે લેઝર મશીન અમે લઈને આવ્યા છીએ કે જે લેઝરથી તમારો પાછળના ગ્લાસ ઉપર લેઝર મારી એટલે એ ગ્લાસ ઇઝીલી નીકળી જાય છે.
હા હા
ચાલુ કન્ડિશનમાં મોબાઈલને સ્વિચ ઓફ પણ કરવાની જરૂર નથી, બરાબર?
બરોબર છે. શું વાત છે!
હા, એટલે ડાયરેક્ટ તમારો ગ્લાસ નીકળી જાય અને નવો ગ્લાસ ઇન્સ્ટોલ થઈ જાય, બરાબર? એટલે મોબાઈલ તમારો જે કંપની ફિટિંગ છે એ એમનેમ જ રહેશે, માત્ર ગ્લાસ ચેન્જ થઈ જશે આઈફોનનો, બરાબર?
તો દોસ્તો, આ તો એક બહુ સારામાં સારી સેવા કહેવાય. આજે તમે સમજો કે આપણે આઈફોન લેતા હોઈએ છીએ એ તો કેટલા મોંઘા આવતા હોય છે, અને જ્યારે એ ફોનનો પાછળનો ગ્લાસ છે એ તૂટી જતો હોય છે ત્યારે જેમ મિલનભાઈએ વાત કરી કે લોકો એને આખો ખોલતા હોય છે, પણ ખરેખર મોબાઈલ ખોલવાની કોઈ જરૂર નથી. એમની પાસે એના માટે પણ મશીન છે. તમારો જે મોબાઈલ છે એ યથાસ્થિતિમાં તમને પાછો રિપેરિંગ કરી અને આપે છે. તો તમે દોસ્તો એક વખત અહીંયા બાલાજી મોબાઈલમાં પહોંચી જાઓ. તમારા ડિસ્પ્લેને લગતા, રિપેરિંગને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તેનું સંપૂર્ણ સમાધાન બાલાજી મોબાઈલમાં તમને મિલનભાઈ કરી આપશે, એમની ટીમ કરી આપશે. અને મેં જેમ તમને એડ્રેસ આપ્યું કે શુભ હોસ્પિટલની બાજુમાં આપણે જૂના બસ સ્ટેન્ડની અંદર પાછળનો જે રસ્તો જ્યાંથી બસ એન્ટર થાય છે ત્યાંથી માંડવરાયજી પાન છે, ત્યાંથી ચોથી દુકાન જ આવેલી છે બાલાજી મોબાઈલ. હું મિલનભાઈનો જે મોબાઈલ નંબર છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઈશ. આજે દોસ્તો આપણે સામાન્ય સામાન્ય વાતમાં ઘણી વખત મોબાઈલ પણ બદલાવી નાખતા હોય છીએ. ખરેખર મોબાઈલ બદલાવવાની જરૂર હોતી નથી. તો ડિસ્પ્લેના કારણે આપણે વિચારતા હોઈએ છીએ કે ભાઈ આટલા રૂપિયાની ડિસ્પ્લે નાખવી એના કરતાં નવો મોબાઈલ લઈ લેવો સારો. પણ તમે એક વખત અહીંયા આવશો એટલે તમારે નવો મોબાઈલ લેવાની જરૂર નહીં પડે. તમારો જે મોબાઈલ છે એ જ મોબાઈલ તમારો રિપેરિંગ કરી મિલનભાઈ શક્ય હશે તો તમને પાછો આપી દેશે દોસ્તો. તો આપણે વ્યાજબી રેટની અંદર, ઓછા ખર્ચાની અંદર આપણે મોબાઈલ આપણો જો નવો બનાવી શકતા હોય તો શું કામ આપણે બીજી કોઈ જગ્યા ઉપર જવું જોઈએ દોસ્તો. તો તમે અચૂક બાલાજી મોબાઈલની મુલાકાત કરો, એક વખત અહીંયા આવો, તમે ખાતરી કરો અને તમને અહીંયાની સર્વિસ કેવી લાગે છે એ કોમેન્ટ કરી અમને ચોક્કસ જણાવશો. અમારી ચેનલ Morrbi Star ઉપર આપ નવા હો, હજી સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને આ વિડીયોને મોરબીના ઘર ઘર સુધી પહોંચાડવાની જવાબદારી તમારા બધાની છે. અમે લોકોએ તો અમારું કામ કરી આપ્યું, વિડીયો બનાવી આપ્યો છે. હવે આ મોરબીનો એક એક ગામડું, એક એક ઘર બાકી ન રહી જવું જોઈએ કે જે બાલાજી મોબાઈલની વાત પહોંચવામાં બાકી રહી જાય દોસ્તો. તો તમે આંગળીના એક ટેરવાથી પણ મદદ કરી શકો છો દોસ્તો. એટલે વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો. મિલનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આજે સરસ મજાની જે ટેકનોલોજી છે એ મોરબીની અંદર તમે લાવ્યા છો અને ફર્સ્ટ ટાઈમ લાવ્યો છે અને શ્રેય તમને જાય છે અને મોરબીવાસીઓ આ ટેકનોલોજીનો ભરપૂર લાભ ઉપાડે એવા અમે પણ પ્રયત્ન કરીએ છીએ. આ વિડીયોના માધ્યમથી એવી કોશિશ છે અમારી કે ઘર ઘર સુધી આ વાત પહોંચે. તો કેમેરામેન હસમુખભાઈ વાળા અત્યારે જે મશીનરી છે કે જેના દ્વારા આ મોબાઈલ રિપેરિંગ થાય છે, ડિસ્પ્લેનો કાચ છે, ડિસ્પ્લે છે જેની સર્વિસ થાય છે, એ મશીન તમને અત્યારે બતાવે. જરાક મિલનભાઈ બતાવજો.
કાંઈ વાંધો નહીં,
ના ના ભગવાન, કાંઈ નહીં, ના ના.
સ્ટાર્ટ કર્યું. હવે આ જે છે ને એ મશીન આપણે ડિસ્પ્લેનો જે બેલ્ટ હોય છે ને અંદરનો, એ બેલ્ટ ચેન્જ કરવા માટે વપરાય છે. આ જે મોરબીમાં અમે ફર્સ્ટ આ મશીન લઈને આવ્યા છીએ. તો ઘણી વખત મેં તમને વાત કરી એમ વોટર ડેમેજ ડિસ્પ્લે હોય કે ટચ કામ ન કરતું હોય કે ગ્રીન ડિસ્પ્લે થઈ ગઈ હોય કે વ્હાઇટ ડિસ્પ્લે થઈ ગઈ હોય, તો અમે આ મશીન દ્વારા તમારી જૂની ડિસ્પ્લે જ રિપેર કરી આપી છીએ, બરાબર? તો આ ફ્લેક્સ બોન્ડિંગ મશીન કહેવાય છે, બરાબર? હવે બીજું તમને બતાવી દઉં મશીન.
હવે આ જે મશીન છે એ સ્ક્રીન રિપેરિંગ માટેનું મશીન છે. જે મોબાઈલમાં ઉપરનો ગ્લાસ તૂટેલો હોય અને ડિસ્પ્લે વર્કિંગ હોય તો ઉપરનો મેઇન ગ્લાસ ચેન્જ કરવા માટે અમે આ મશીનનો ઉપયોગ કરી છીએ અને તમારી ઓરિજિનલ ડિસ્પ્લે રિપેર કરી આપી છે. હા, હવે આ મશીન આઈફોનના બેક ગ્લાસ માટેનું છે. જે આપણે પાછળનો ગ્લાસ તૂટેલો હોય અને જે ચેન્જ કરવા માટે અમે જે લેઝરનો ઉપયોગ કરી છીએ તે મશીન છે, જેના દ્વારા આ પાછળના ગ્લાસમાં લેઝર મારી અને ઇઝીલી અમે એને નીકાળી અને નવો ગ્લાસ ઇન્સ્ટોલ કરી છીએ. આ અમારું માઇક્રોસ્કોપ છે, જેના દ્વારા અમે સર્કિટની અંદર જે નાના મોટા પ્રોબ્લેમ હોય છે તે સોલ્વ કરવા માટે અમારું આ માઇક્રોસ્કોપનો અમે ઉપયોગ કરીએ છીએ. આ અમારું મશીન છે. આ પણ અમે મોબાઈલની જે ઉપરનો ગ્લાસ તૂટેલો હોય છે સ્ક્રીન રિપેરિંગ માટે વપરા વપરાતું મશીન છે. આનો ઉપયોગ પણ અમે સ્ક્રીન રિપેરિંગ માટે જ કરીએ છીએ.
ભાઈ, એક એક મશીનરી અહીંયા બતાવી છે કે જે મશીનના માધ્યમથી આપણો જે મોબાઈલ છે એ આપણા હાથમાં પાછો ન્યૂ બ્રાન્ડ થઈને આવી જાય છે. તો આ જે મિલનભાઈની સેવા છે એ એનો બધા લાભ લઈએ મોટા પ્રમાણમાં, અને આ મશીનરી જે ફર્સ્ટ ટાઈમ એ મોરબીમાં લાવનાર વ્યક્તિ છે, તો આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે આટલી સરસ મજાની કામગીરી એ કરી રહ્યા છે અને આજે જે મોરબીવાસીઓ સુધી આ વાત એમને શેર કરી એ બદલ પણ આપણે એમને આભારી છીએ કે આજે વિડીયોના માધ્યમથી એમને પોતે પોતાની બધી મશીનરી છે એ બતાવી છે અને પૂરેપૂરો સહકાર આપ્યો છે. તો મોરબીવાસીઓ મોટા પ્રમાણમાં મિલનભાઈની અને એમની ટીમની જે સેવા છે એનો લાભ લઈએ એવી અમે ખાસ આપને બધાને અપીલ કરીએ છીએ. ફરી ફરી આપને અમારી રિક્વેસ્ટ રહેશે કે શુભ હોટલની અરે સોરી શુભ હોસ્પિટલની બાજુમાં માંડવરાયજી પાનથી ચોથી દુકાન, નવાડેલા રોડ, નવા બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડની જે આપણે બસ એન્ટર થાય છે અંદર ત્યાંની બાજુનો જ આ રોડ પડે છે.
ખૂબ હોસ્પિટલ નવા ડેલા રોડ.
તો તમે એક વખત ચોક્કસ અહીંયા આવો, તમારો મોબાઈલ લઈને આવો, એનું સમાધાન પૂરેપૂરું અહીંથી તમે મેળવી જાઓ. મિલનભાઈનો મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઉં છું દોસ્તો. તો આજની આ પ્રસ્તુતિ તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ Morrbi Star ઉપર આપ નવા હો, આપે સબસ્ક્રાઇબ ન કર્યો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, અમારા વિડીયોને લાઇક શેર કરી અમને પૂરેપૂરો સપોર્ટ આપશો. આ વાત સાથે અમે ફરી પાછા કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ફરવાલાયક સ્થળ અથવા તો કોઈ આવી જ બીજી શોપની મુલાકાત લઈ તમારી સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.